આજે ત્રેવીસ માર્ચનો દિવસ આપણને ખૂબ સામાન્ય લાગતો હશે અથવા તો આપણને ગૌરવવંતી વાતો યાદ આવે તો આપણા માટે આ ખાસ દિવસ પણ હશે, પરંતુ એ આઝાદીના ઘડવૈયા, લડવૈયા, સ્વતંત્રતા માટે જીવને ન્યોછાવર કરી દેનારા શહીદોને આપણે યાદ કરતા રહીએ અને તેમની અજાણી વાતોથી અવગત થતા રહીએ. માટે ગુજરાતમાં કેટલાક વર્ષોથી એક કાર્યક્રમ થાય છે જેનું નામ છે વીરાંજલિ, અને આ કાર્યક્રમ વીરાંજલિનું આયોજન અમદાવાદના સાણંદ ખાતે આ વખતે થયું. વિગતવાર વાત કરીએ શું હતું આ કાર્યક્રમ, શા માટે યોજાય છે વીરાંજલિ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. વીરાંજલિ નામથી જ ખબર પડે કે વીરોને અંજલિ આપવાની વાત છે. આ વીરોને અંજલિ કેટલાક વર્ષોથી આપી રહ્યા છે કેટલાક યુવાન નેતાઓ, આગેવાનો અને કેટલાક રાષ્ટ્રપ્રેમી યુવાનો. આ વીરાંજલિ કાર્યક્રમમાં નાટ્ય જગતના કલાકારો હોય, સંગીત જગતના કલાકારો કે લોક સાહિત્યકારો, કેટલાય સાથે મળી અને આ વીરાંજલિ કાર્યક્રમને આખરી ઓપ આપી અને તેનું એક નાટ્ય રૂપાંતરણ કરી લોકો સુધી વાત પહોંચાડે છે. શહીદ ભગતસિંહ, રાજ્યગુરુ અને સુખદેવની આ ત્રણ નામ સાંભળી હવે તમને યાદ આવ્યું હશે કે ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસનો એ દિવસ કે જેમાં ત્રણ યુવાનો આ દેશની સ્વતંત્રતા માટે પોતાના જીવની કુરબાની આપે છે. જેમાં પહેલું નામ શહીદ ભગતસિંહ, બીજું નામ શિવરામ રાજ્યગુરુ અને ત્રીજું નામ સુખદેવ થાપર. આ ત્રણેય નવલોહિયા યુવાનોએ આ દેશ માટે જે કર્યું તે આપણે યાદ કરતા રહીએ. આપણો વારસો આપણને યાદ રહે અને ગૌરવવંતો ઇતિહાસનું આપણે ગૌરવ લઈ શકીએ. માટે સાણંદ ખાતે વીરાંજલિ ગ્રુપ દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવ્યું. વીરાંજલિ નાટ્ય રૂપાંતરણ કરી તેનું એક પ્રદર્શન યોજવામાં આવ્યું અને જે સાણંદ મુકામે આજે પૂર્ણ થયું છે. થોડા અંશો વીરાંજલિના જોઈ લો, જેથી આ વીરોને તમારી પણ અંજલિ જાય, અમારી પણ અંજલિ જાય અને તમામ સ્વતંત્ર સેનાની, સ્વાતંત્ર્ય સંગ્રામના લડવૈયા અને ઘડવૈયા કે જેમને આજે આપણે હૃદયથી યાદ કરીએ તો લાગે કે હા, ખરેખર આ ગૌરવવંતો ઇતિહાસ આપણા દેશનો છે અને તેને જાળવવાની આપણી જવાબદારી છે. જુઓ વીરાંજલિ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.